વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા ભાજપમાં સબ સલામત ન હોવાની બાબત સામે આવી છે. કાર્યાલય ખાતે મળેલી સંકલનની બેઠકમાં તડાફડી. મેયર અને ચેરમેનના શાસનમાં ભાજપ કોર્પોરેટરો જ દુખી હોવાનું સામે આવ્યું છે. ભાજપ કોર્પોરેટરોએ સંકલનની બેઠકમાં પોતાની વેદના ઠાલવી છે. અમારા કામો થતા નથી, અધિકારીઓ અમને સાંભળતા નથી, બધામાં સંકલનનો અભાવ છે તો શહેર ભાજપ પ્રમુખનું કહેવું છે. એક વોર્ડમાં 4 કોર્પોરેટર સાથે રહી શકતા નથી તેવું પણ શહેર ભાજપનું કહેવું છે. જોકે આ શહેર ભાજપનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે કોર્પોરેટર સાથે રહી શકતા નથી. જોકે હાલ અધિકારીઓ પણ સાંભળતા નથી, ત્યારે તેમણે પોતાની વેદના ઠાલવી છે. અમારા કામો થતા નથી અને અધિકારીઓ અમને સાંભળતા નથી અને બધામાં સંકલનનો અભાવ છે તેવું શહેર ભાજપ પ્રમુખે કહ્યું છે. એટલે ભાજપના શાસનમાં કોર્પોરેટર જ દુઃખી હોય તેવું સામે આવી રહ્યું છે. જોકે હાલ વડોદરા ભાજપમાં સબ સલામત ન હોવાની બાબત સામે આવી છે. કાર્યાલય ખાતે મળેલી સંકલનની બેઠકમાં તડાફડી. મેયર અને ચેરમેનના શાસનમાં ભાજપ કોર્પોરેટરો જ દુઃખી છે. ભાજપ કોર્પોરેટરોએ સંકલનની બેઠકમાં વેદના ઠાલવી. અમારા કામો થતા નથી, અધિકારીઓ અમને સાંભળતા નથી તેવું પણ કહ્યું છે.
Stand by 28 Aravalli. AB ચલો, સ્ટેન્ડ બાય રહેજો. In the back.